જે કોઈ વ્યક્તિ ખોટો દેખાવ કરે છે તેમાં તથાગત બુદ્ધ કહે છે, ગાથા નંબર તોતેર મુજબ તથાગત ગૌતમ બુદ્ધ કહે છે કે જે વ્યક્તિ તે માર્ગે ચાલ્યો જ નથી તેને પોતાનો કહે છે, જે નાના કાર્યને પણ મોટું બતાવે છે અને અજ્ઞાની વચ્ચે પોતાને રાજા માને છે, તેવો મૂર્ખ અંતે લોકોમાં અવગણના પામે છે અને તે એકલો પડી જાય છે. આ ગાથા આપણને એવી રીતે શીખવે છે કે સચ્ચાઈ વગરનો ગર્વ અને દેખાવ માણસને લોકોમાંથી અલગ પાડી દે છે. જે કામ ક્યારેય કર્યું જ નથી તેનો શ્રેય લેવું, નાનું કામને મોટું દેખાડવું અને બીજાઓ પર રાજા બનવા જેવું વર્તન કરવું, આ મૂર્ખાઈ છે. મહાનતા માટે મૌન, નમ્રતા અને સત્ય કાર્ય જરૂરી છે. જે વ્યક્તિ સાચા ગુણ ધરાવે છે તેને વખાણ માટે પોતે ક્યારેય પ્રયત્ન કરવાની જરૂર પડતી નથી. લોકો તેમના વર્તન અને કર્મોથી જ પોતે જ પ્રેરિત થાય છે અને ખોટો ગર્વ અને ખોટી પ્રસિદ્ધિ ટકતી નથી, પણ સાચા સદ્ગુણ અને સદ આચરણ જીવનભર સુગંધની જેમ પ્રસરે છે.